ગીરસોમનાથ જિલ્લામાં ભારે વરસાદને પગલે અનેક મકાનોના પાણી ઘૂસી ગયા છે, તો ખેડૂતોના ખેતરમાં પણ વરસાદી પાણી ફરી વળતા ખેડૂતોને ભારે નુકસાન થઈ રહી છે. સૌથી વધુ એવા કોડીનારમાં ત્રીસ કલાકમાં વીસ ઇંચ જેટલો વરસાદ વરસવા પામ્યો છે.
ગીરસોમનાથ જિલ્લાના કોડીનારમાં વીસ ઇંચ જેટલો વરસાદ ખાબકતા જળબંબાકાર થયો છે. કોડીનારના અનેક ગામોમાં બેટની સ્થિતિ જોવા મળી હતી, તો શહેર વિસ્તારોમાં કમર સુધી પાણી જોવા મળ્યું છે. જોકે વરસાદે વિરામ લીધા બાદ ફરી જનજીવન ધબકતું થયું છે. વરસાદના પંદર કલાક વીત્યા બાદ કોડીનારના ગ્રામ્ય પંથકોમાં ખેતરોમાં ચોંકાવનારા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ખેડૂતોના ખેતરોમાં વરસાદી પાણી ફરી વળ્યા હતા. પાણીનો જોરદાર પ્રવાહ ખેતરોમાંથી ઉભેલી મગફળી ઉખાડી નાખી હતી. એટલું જ નહીં પણ પાણીના પ્રવાહ સાથે ઘસડાયેલ આવેલા પથ્થરો ખેડૂતોના ખેતરોમાં નજરે પડ્યા હતા.
છે એક વીઘે મગફળી વાવેતરનો ખર્ચો પંદરથી વીસ હજાર રૂપિયાનો થાય છે. દસ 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 એક હજાર રૂપિયાનો ખર્ચો થાય છે અને ખેડવાના ખાતરના ને આ મગફળી ઉપડી અને નીકળી ગઈ છે બહાર, ધોવાણ થઈ ગયું છે. મગફળીનો પાક નિષ્ફળ જાય પહેલાં સરકાર કંઈક આમાં પેલું પગલાં લે. અને આ બધા ઢોરના સારા પલળી ગયા છે, બધીના ઢાળિયામાં, પેલા સારાના ગોડાઉનોમાં અને બધામાં પાણી ગરી ગયું છે, તો ખેડૂતોને લાખો રૂપિયાની નુકસાની છે. તો તાત્કાલિક સર્વે કરાવી અને સહાય ચૂકવવાની વ્યવસ્થા સરકાર કરે અને તાત્કાલિક સર્વે ચાલુ કરાવવું જોઈએ.
લીલુંછમ જોઈ રહ્યા માંડવી અત્યારે એ ભારે વરસાદને કારણે, અતિ ભારે વરસાદને કારણે આને મૂળિયા દેખાઈ ગયા. અને જ્યારે બે દિવસ પહેલાં જે અમે નેતતા ત્યારે એમ થતું કે આ માંડવી ઘણી બધી બહુ સારી છે, પણ આ એટલો બધો વરસાદ થયો કે અમે જોયો નહોતો અને આને મૂળિયા દેખા બે દિવસ પછી તો તમને સુકાઈ ગયેલો જોવા મળે. અને આ ઓછામાં ઓછો આ એક વીઘાનો ખર્ચો પાંચથી છ હજાર રૂપિયાનો છે. અત્યારે આને અમે વાયુને ખર્ચો કર્યો, અત્યારે આ તમામે તમામ માંડવી છે એ ફેલ થઈ જાય, કારણ કે એટલો બધો વરસાદ પડવાને કારણે આના મૂળિયા છે ત્યાં સુધી ધોવાણ થઈ ગયો. એટલે આ છે એ સ્થિતિમાં આ મોલ છે એને પાડવો પડે અને નવો અમારે મોલ આખો આજુબાજુ વિસ્તારમાં બધાને એટલું જે જબરજસ્ત મોટે પાયે નુકસાન છે એને ધોવાણ થઈ ગયું, એ અમારે પાછો ફરી વાવવો પડશે અને ફરી પાછો એટલો ખર્ચો કરવો પડશે. અને જ્યાં જ્યાં વિસ્તારમાં કાંકરા નીકળી ગયા અને માત્ર માટી પૂરવી પડે છે, સરકારશ્રીને અમારી ભલામણ છે કે એમાં માટી પૂરી અને અમારું જે પાક ધોવાણનું છે પૂરેપૂરું આજુબાજુના લાખો હેક્ટર જે અત્યારે કોડીનાર અને આજુબાજુ એટલો ભારે વરસાદને કારણે એ તેને સામે સરકારશ્રી ધ્યાન આપે એવી અમારી રિક્વેસ્ટ છે ખેડૂત ભાઈઓની.
લાંબા સમયથી વરસાદની રાહ જોતે અંતે મેઘરાજાએ કોડીનારમાં ધમાકેદાર એન્ટ્રી કરતા ખેડૂતો ખુશખુશાલ બની ગયા હતા. ખેડૂતોએ આપણી ચેનલ સાથે વાત કરતા જણાવ્યું હતું કે વરસાદ શરૂ થતાં જ ખૂબ જ આનંદ છવાયો હતો, પરંતુ વરસાદ એટલો જોરદાર પડવા લાગ્યો કે અમારી ખુશી એક પળમાં જ છીનવાઈ ગઈ હતી. ખેડૂતોના કહેવા મુજબ મગફળીનું મોંઘું બિયારણ લાવીને મગફળીની વાવણી કરી હતી. મગફળી પણ સારી રીતે ઉગી નીકળી હતી, પરંતુ જોરદાર વરસાદ બાદ પૂર સમાન આવેલા પાણીએ મગફળીને ખેતરમાંથી ઉખાડી કાઢી હતી.
કાલે ભારે વરસાદ થયો હતો અને તેમાં પ્રાથમિક રિપોર્ટ અમારે આવેલ છે, એમાં અરજ અરણેજ, દુધાણા, આલીદર, માલસરમ, કાજ અને ચરખડીમાં ગામમાં નીચાણવાળા વિસ્તારમાં થોડા થોડા ઘરોમાં ફૂટથી ફૂટની આજુબાજુ દોઢ ફૂટ જેવું પાણી ભરાયેલ હતું અને જે વરસાદ પૂરો થતાં એનો નિકાલ થઈ ગયેલ છે. હાલ કોઈ કાર્યવાહી બીજી બાકી કરવા રહેતી ન હતી. તેમજ અમે ગ્રામ પંચાયત મારફત તમામ તલાટીશ્રી પાસેથી આજે એનો પ્રાથમિક અહેવાલ મંગાવેલ છે.
કોડીનારમાં ત્રીસ કલાકમાં વીસ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે, પરંતુ માત્ર બેથી ત્રણ કલાકમાં દસ ઇંચ જેટલો વરસાદ ખાબકવાના કારણે ચારે તરફ પાણી જ પાણી જ જોવા મળી રહ્યું હતું. પાણીનો જોરદાર ભરાવો થવાના કારણે પાણીએ ખેતરોને પોતાનો રસ્તો બનાવી વહેતા લાગતા ખેડૂતોના ખેતરોમાં ભારે પણ ધોવાણ થયું હતું. Deepak Joshi, Vnews, Gir Somnath.